એક બકરીનું બચ્ચું ઊંચે, વાઘ વરુ જેવા મોટા પ્રાણીઓ ચડી ન શકે તેવા લપસણા ખડક ઉપર ચડીને ત્યાં ઊગેલું લુખ્ખું સૂકું ઘાસ ચરતું હતું. એને એક વરુએ જોયું. બકરીના બચ્ચાને જોતાં જ વરુની દાઢ સરકી, પરંતુ એટલે ઊંચે સુધી પહોંચવાનું વરુનું ગજું નહોતું એટલે એ બકરીના બચ્ચાને સંબોધીને બોલ્યું, અરે એ બકરીના બચ્ચા! આટલી ઊંચાઈએ ચડેલું તને જોઈને મને અહીં રહે રહે બીક લાગે છે. ન કરે નારાયણ અને એટલી ઊંચાઈએથી પડી જઈશ તો તારું હાડકુંય સાજું નહીં રહે. એ કરતાં ભલું થઈને અહીં નીચે ઉતરને. સહીસલામતપણે ચરાય તો ખરું. વરુભાઈ, તમારી સલાહ માટે આભાર. બકરીના બચ્ચાએ ધીરે રહીને જવાબ આપ્યો, પરંતુ મને લાગે છે કે હું અહીં છું તે જ ઠીક ઠીક છે. અમને બકરાને તો ખડકાર ભૂમિ ફાવી ગઈ છે. બકરીના બચ્ચાને નીચે ઉતરવાની પોતાની યુક્તિ સફળ ન થતી જોઈને વરુએ આગળ ચલાવ્યું, ભાઈ, તારી વાત મને જરાય સમજાતી નથી. આટલી ઊંચાઈએ જઈને ત્યાંનું લુખ્ખું સૂકું ઘાસ ચરવાનું તને કેમ ગમે છે? એ કરતાં તો અહીં કેવું મજાનું લીલું ઘાસ ઊગ્યું છે. એ સિવાય તારે બે ખડક વચ્ચે ઊગેલા રળિયા ઘાસના ફણગાઓ ડોક લાંબી કરી કરીને ઉખેડવાની તકલીફ પણ અહીં નથી. બકરીના બચ્ચાએ ઉપર રહે રહે ઠંડે કલેજે જવાબ આપ્યો, વરુભાઈ, મારા ઘાસચારાની, મારા ખાણાની નાહકની ફિકર તમે ન કરો. તમે મારા ખાણાની નહીં પરંતુ તમારા ખાણાની ફિકર કરો છો એ હું બરાબર સમજું છું હોં. અહીં પોતાની ગજ નહીં વાગે જાણી વરુ ત્યાંથી નીચી મૂડીએ ચાલ્યું ગયું. પોતાના ભક્ષકના કથન પર વિશ્વાસ મૂકતા પહેલાં સાત વાર વિચાર કરવો જોઈએ.